મોરબી મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી. મોરબી મહાનગરપાલિકાએ તેની વન વીક વન રોડ પહેલના ભાગરૂપે દબાણ રાહત ઝુંબેશ શરૂ કરી છે. આ ઝુંબેશનો હેતુ ભીડને દૂર કરવાનો અને શહેરમાં એકંદરે ટ્રાફિક પ્રવાહમાં સુધારો કરવાનો છે. મોરબી સામાકાંઠા વિસ્તારમાં નોંધપાત્ર દબાણ અનુભવી રહેલા નિર્ણાયક મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને કામ શરૂ થયું. ગેંડા સર્કલથી ત્રાજપર ચોકડી સુધીનો માર્ગ સુધારવા માટેના મુખ્ય ક્ષેત્રોમાંનો એક છે. મ્યુનિસિપલ ટીમ રસ્તા પરના નાના મોટા અવરોધોને દૂર કરવા માટે સક્રિયપણે કામ કરી રહી છે, જેમાં દુકાનોની બહાર મૂકવામાં આવેલા સ્ટોલ અને પરચુરણ વસ્તુઓનો સમાવેશ થાય છે. આ પ્રયાસો સરળ ટ્રાફિક ચળવળને સુનિશ્ચિત કરવા અને રાહદારીઓની સલામતી વધારવા માટે જરૂરી છે. મહાનગરપાલિકાની સ્થાપના થઈ ત્યારથી મોરબીમાં વિવિધ માર્ગો પર દબાણો દૂર કરવાના પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા છે. આ નવીનતમ ઝુંબેશ શહેરી ભીડને સંબોધવા અને બહેતર શહેરી આયોજનને પ્રોત્સાહિત કરવાની વ્યાપક વ્યૂહરચનાનો ભાગ છે. સ્થાનિક સરકાર રહેવાસીઓ અને મુલાકાતીઓ માટે સમાન રીતે વધુ સંગઠિત અને સુલભ વાતાવરણ બનાવવા માટે પ્રતિબદ્ધ છે. જેમ જેમ ઝુંબેશ આગળ વધે છે તેમ મ્યુનિસિપલ કોર્પોરેશન ઇચ્છિત પરિણામો પ્રાપ્ત કરવા માટે સમુદાયની ભાગીદારી અને સહકારને પ્રોત્સાહિત કરે છે. નાગરિકોમાં જવાબદારીની ભાવનાને ઉત્તેજન આપતા આવી પહેલની સફળતા માટે રસ્તાઓ સાફ રાખવા અંગેની જનજાગૃતિ મહત્વપૂર્ણ છે.